જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના રહીજ ગામેથી એક યાત્રી સંઘ છેલ્લા વીસ વર્ષથી ભગવાન દ્વારકાધીશની પદયાત્રા કરી રહ્યા છે. માંગરોળથી દ્વારિકા એકસો એંસી કિલોમીટર દૂર છે અને અહીંથી એક યાત્રી સંઘ છેલ્લા વીસ વર્ષથી ચાલીને દ્વારિકાધીશના દર્શન કરવા માટે પહોંચે છે અને આ સંઘમાં પુરુષ, મહિલા સહિત બસો જેટલા લોકો પદયાત્રામાં જોડાય છે, જેમાં ખાસ તો ડોક્ટરો સહિત અનેક લોકો આ પદયાત્રામાં જોડાય છે. અહીંથી ભગવાન દ્વારિકાધીશની મૂર્તિને અખંડ દીવો પ્રગટાવી આ દીવાને દ્વારિકાધીશના મંદિરમાં દર્શન કરી પધરાવવામાં આવે છે. આ સંઘમાં ભજન, ભોજન અને ભક્તિનો અનેરો મહિમા જોવા મળે છે. આ સંઘ દ્વારા પોતે જાતે જ રસોઈ બનાવી ભક્તો ભોજન કરે છે અને આ સંઘમાં આગળ વધતા એક હજાર જેટલા લોકો આ પદયાત્રામાં જોડાય છે. ભગવાન દ્વારિકાધીશના પગપાળા દર્શનાર્થે જઈને દિવ્ય અનુભવ કરે છે.
જય દ્વારકાધીશ. મહિલાઓ પણ ઘણી જોડાય છે અને અત્યારે અમને એવું ફીલ થાય છે કે ખરેખર કાળિયો ઠાકર અમારે સામે આવતો હોય ને એવું લાગે છે, કારણ કે અમને નથી ઠંડી લાગતી, નથી તડકો લાગતો ને અને સરસ મજાના ભરત ભજન કીર્તન સાથે. અને એક ખાસ મારે કહેવાનું છે કે મારું સ્ટેટસ મેં મૂક્યું ને મારા સાથે ડોક્ટર પણ જોડાઈ ગયા. આજે ડોક્ટર છે અમારા બેન જાગૃતિ બેન, કે એ ડોક્ટર છે છતાં પણ આમાં જોડાઈ ગયા. પણ એને પણ એવું ફીલ થવા માંડ્યું કે નહીં, આ બેનનું આવું સ્ટેટસ મૂકે ને આ વીસમી પદયાત્રા જાય છે તો હું પણ જઈ શકું એમ.
અમે છેલ્લા વીસ વર્ષથી આવી રીતે પદયાત્રા યોજીએ છીએ રહીજથી દ્વારકાની. અને રહીજથી દ્વારકાની પદયાત્રાની અંદર આ વખતે પાંત્રીસ ટ્રેક્ટરો સ્વ ખર્ચે જોડાયેલા છે અને આશરે ત્રણ જિલ્લામાંથી નેવું ગામના સાતસોથી આઠસો કૃષ્ણ ભક્તો આમાં જોડાયેલા છે. અમારી પદયાત્રાની અંદર એક કૃષ્ણ રથ હોય છે અને કૃષ્ણ રથની અંદર એક અખંડ દીવો અમે દ્વારકા સુધી પહોંચાડીએ છીએ અને ત્યાં જઈ અને અમે ભવ્ય કીર્તન મંડળીનો લાભ પણ લઈએ છીએ. અને કીર્તન મંડળીની અંદર જે કંઈ ફંડ થાય છે તે અમે ગાયોના ચારા માટે આ વર્ષે વાપરશું. આવી રીતે અમે ધૂન ભજન ગાતા ગાતા દ્વારકા પહોંચીએ છીએ અને આ લોકો જે કોઈ જોડાય છે એ સ્વયંભૂ જોડાય છે અને સ્વૈચ્છિક જોડાય છે અને જે ટ્રેક્ટરવાળા જોડાણા છે પોતાના ડીઝલે આવી રીતે જોડાય છે. અને આ અમારી વીસમી પદયાત્રા છે અને દ્વારકાધીશની પરમ કૃપાથી, પરમ મહેરબાનીથી આ અમારી પદ વીસે વીસ પદયાત્રા હેમખેમ અહીંયા દ્વારકા પહોંચે છે, એ દ્વારકાધીશની દયા ગણાય છે.
કહેવાય છે ને કે અર્જુન નથી થવું મારે, મને સુદામો જ રહેવા દ્યો, જોઈને દ્વાર પર એને મને ઉઘાડા પગે દોડવા દ્યો. જ્યારે ઉઘાડા પગે દોડવાની જેથી વાત આવે ને મારા વાલા, તેથી આ જય દ્વારકાધીશ પદયાત્રા મંડળની વાત આવે. અને આ સતત વીસ વીસ વર્ષથી આ પદયાત્રા મંડળ આ પદયાત્રા મંડળ એ ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં જાય અને માતા શીશ નમાવે છે. એમાં ભાવ, ભક્તિ, ભોજન અને લગભગ નેવું ગામના લોકો આમાં સ્વયંભૂ જોડાય છે.
અને આ દ્વારકાધીશની એવડી મોટી કૃપા છે કે નિર્વિઘ્ન રૂપે સતત વીસ વીસ વર્ષથી આ પદયાત્રા હાલે છે. અને આ પદયાત્રાની માલિપા એવા ભક્તજનો, ભાવિ ભક્તજનો અને ગામડે ગામડેથી લોકો ઉમટી પડે છે. અને દર વર્ષે સુંદર મજાના કીર્તનો, અખંડ ધૂન અને આ અખંડ જ્યોતના સથવારે અમે દ્વારકાધીશના સાનિધ્યમાં પહોંચીએ છીએ. અને આ ભાવ ભક્તિ અને ભોજનનો આ ત્રિવેણી સંગમ અને આ માનવનો મેળો એવો ઉભરાય છે કે ખબર નથી પડતી કે આ જેમ જેમ દ્વારકાની ધજા નજીક આવતી જાય ને એમ અમારા પગ છે પૈડું બની જાય. આ દ્વારકાધીશની કૃપા છે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.